બોલ્યા એસ્ટિમેટ આપવું નથી. 1 કરોડ ને પણ એ પૂરું પાડશી.
અશ્વિનભાઈ.
ઉતારો ઉતારો વિડીયો ઉતારો.
માં અશ્વિનભાઈ થોડો કેમ છો અશ્વિનભાઈ?
મજા મજા.
મજા. આજ તો વરસાદ ચાલુ થઈ ગયો છે. ભુવાજી પણ મસ્ત બેઠા, સૌનો વ્યવહાર પણ સારો કર્યો. મસ્ત. આજે મોસમથી પણ બહુ મજા આવી.
વાહ.
બરોબર.
લડ લો ભાઈ, આ પકડજે. બોલાય એવું બીજા કોઈ. અનિલ, અનિલ આ બાજુ આવી જાઓ. અનિલ, જો પંચાયત કરી ઉભો ઉભો.
ના, ચિંતા છોડો, તમે તાર કરશું. હા, અમારા સર્કલ, અમારા જ્યાં 1000 5 ઘર છે ને, એમના અમે અમારી રીતે પૂછીએ, બધું ભેળું કરો. ના ના, કોઈને મરજી ના હોય તો આપણે કરશું. હો, એમાં કોઈ ચિંતા ના કરતા. અમે મહિને 12 મહિને 12 મહિને 2 લાખ.
બરાબર. કેમ છો?
બસ.
ક્યાં ગામથી આવ્યા કહો?
એ સુરત.
સુરત થી.
હા.
કેવું છે માતાજીનું?
બહુ દયા.
દયા છે, ખૂબ દયા છે.
દયા દયા. ખૂબ દયા, ખૂબ.
માતાજીની જેની શ્રદ્ધા હોય એનું પૂરું
પણ
સરસ સારું છે. કહો, કેમ છો?
જય માતાજી, મજામાં છો?
મજા? જય માતાજી. મોજ મોજ.
રેડી. કયા ગામના?
હજુ જા.
અજુજા.
હા, પોપટલાલ થોડા સેકડા આવતા.
કાપી નાખો.
કેમ છો પોપટલાલ?
મજા.
આજ તો મોસમ કેવી રહી?
સારી મજા આવી ગઈ.
બહુ મજા આવી ગઈ. માતાજીની લહેર થઈ ગઈ.
લહેર તમારી લહેર.
મોજ મોજ.
મોજ મોજ.
ચા માતાજીની મોજ.
લે ચા.
ચા નહીં
અમારો
હવે વિડીયો લ્યો ને મારો.
ચા તારો ચા.
હા, મારી કાળુ ભગત ની મેલડી. હા,
ઠીક છો?
આવો મજામાં હો.
મજા?
આવો રેડી હો. જય માતાજી.
હા એમ ભાઈ બસ મજા મજા.
કેમ છો? ચા પાણી જો જલસા,
પરબતજી,
જલસા જલસા.
ચા પાણીના જલસા.
હા.
માતાજી બહુ લહેર કરાવે, મજા કરાવે. મોજ કર.
બસ બસ.
ચા પીધી?
હા, ચાલુ જ છે ભાઈ.
ચાલુ છે. જો માતાજીનું મંદિર પણ હું તમને દેખાઈ ગયું. આ વિડીયાની અંદરમાં તમે
મારે એક વસ્તુ કરાવી.
હા કરો, જોડાતા રહેશો. તમને પણ માતાજી,
મારે એક બ્લોગ વાળી ચેનલ હે, એન પ્રમોશન કરો.
હા કરો, તો તમને પણ દર્શન માતાજીના કરાવી દઈએ. આ વિડીયાની અંદર પણ જોડાતા રહેશો
વાળી
તો બહુ સરસ.
અમારો વિડિયો લો.
બહુ કઈ ચેનલ છે બોલો?
સિદ્ધુ બ્લોગ 6419.
ફેર બોલો લ્યો.
સિદ્ધુ બ્લોગ 6419.
આ ચેનલમાં બહુ સબસ્ક્રાઈબ કરજો, બહુ આગળ વધારજો, બહુ લોબેને 10-20 જણા શેર કરજો અને સબસ્ક્રાઈબ તો ભૂલતા નહીં મારા વાલા મિત્રો.
જય માતા.
આ છે મોટિયાળો આપણે અરવિંદજી ભુવાજીનો મેલડીમાંનો ભક્ત છે, તો બહુ સરસ આગળ વધારશો એવી અમારી નમ્ર વિનંતી.
ભુવાજીનો બાબલો બાબલો. હા, વિનંતી.
જય મા
બાળ.
સિદ્ધરાજ ભુવાજી બહુ સરસ.
સિદ્ધરાજ ભુવાજી. સરસ. પેલા ઘંટાથી ભુવાજી ઉભા તો આવ્યો.
હા, આવો.
હે? જો બોલો.
બોલતે જ નહીં આવડતું, બોલતે જ કોઈ આવડતું.
જય મેલડીમાં, જય મેલડીમાં, જય મેલડીમાં. કો બોલો?
Parbatji Thakor Ajuja આવેલા છે, એમને ખૂબ માતાજી લાભ આપે.
બસ બસ બસ, સરસ. જો અમારે ઘંટા
આ સહી ગાસ્તેલભાઈ
દોહો છે, જો માતાજીના
આવ ના લાભાંતિક ભાઈ.
બધા
ભક્ત શ્રી બરાબર જૂના માણસો. જોરદાર મજા આવી ગઈ, જોરદાર લ્યો, જોરદાર ભુવાજી મજા આવી ગઈ. માતાજીનું દર્શન પણ થઈ ગયું, અમે પણ કર્યા. જો હાચવજો, હાચવજો, બધું હાચવજો. જો આજે પ્રોસેસ હતી.
આ આયા, આ તમારા મિત્ર આયા.
આચો.
જો અલ્પેશભાઈ આવી ગયા છે માતાજીના દર્શન કરવા, તો માતાજીના દર્શન પણ થઈ જાય.
હા હા.
તમે આ વિડીયાની અંદરમાં જોડાતા રહેશો, દરેકના દર્શન મેલડીમાંના થઈ જાય, ભુવાજીના થઈ જાય, દરેકના થઈ જાય.
આ કંટાળા બીજા.
કંટાળા સારું છે, કંટાળા બસ કહેવાય એટલું ઘણું.